સભી સહાય સબલ કે, નિર્બલ કો ન સહાય. આગ બઢાવત પવન વન, દીપક દેત બુઝાય. મિત્રો, હમણાં કાશ્મીર પહેલગામમાં આતંકવાદીઓએ 27 નિર્દોષોને વીંધી નાખ્યા. ભારોભાર પસ્તાવો, ભારોભાર દુઃખ. મિત્રો, હું એક સનાતની, જે સનાતનીઓને પીડા એ જ મારી પીડા. પણ મિત્રો, મારા ભાઈબંધ મુસલમાન ઘણા છે, એમની સાથે બેસીએ, ઉઠીએ, એમના સ્વભાવ જાણીએ. બધાય મુસલમાન આવા જ નથી હોતા ભાઈ. એક તસવીર, વીડિયો તમે અને મેં બધાએ જોયો કે કાશ્મીરી એક ટુરિસ્ટને પોતાની કેડ ઉપર, ખભા ઉપર જેને બેસાડી અને સુરક્ષિત ક્યાંક લઈ જાય રહ્યો, એનો વીડિયો છે. અને હું થોડો ફેસ રીડિંગ જાણું છું. એ વિડીયામાં આ બંનેના ફેસ જ્યારે જોઈએ તો કાશ્મીરના મોઢા ઉપર જે પીડાના ભાવ છે ને, એ હું ને તમે બંને જોઈ શકીએ, ઓળખી શકીએ. એકને જીવવાની ઈચ્છા છે, બીજાને જીવાડવાની ઈચ્છા છે. અને મિત્રો, આ વીડિયો જોયા પછી એક શાયરી કોઈ કવિની છે કે કુછ ઓર સાંસે લેને કો બેચૈન સા મેં હો જાતા હું, જબ ઇતને બડે જંગલ મેં ઇન્સાન કી ખુશ્બુ આતી હૈ. તો મિત્રો, જય માતાજી.